નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંઢીયાવાડ વિઠ્ઠલેશ્વર રોડ પર દારૂડિયા તત્વોનો હુમલો, ચાર લોકો ઘાયલ. રાણીકા સાંઢિયાવાડમાં એક ફોર વ્હીલની અંદર દારૂ પીને ગાળાગાળી કરતા અસામાજિક તત્વોને ઠપકો આપતા તેઓએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ધર્મરાજસિંહ પ્રદીપસિંહ જાડેજા, વિશ્વરાજસિંહ રઘુવીરસિંહ ગોહિલ, રઘુવીરસિંહ વજુભા ગોહિલ અને રંજનબા રઘુવીરસિંહ ગોહિલ ઘાયલ થયા હતા. તમામ ઘાયલોને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ બનાવના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્ત પાસેથી માહિતી મેળવીને પોલીસ ફરિયાદ નોંધાવવાની તાજવીજ હાથ ધરી હતી. Bureau report Kiran Chauhan, Bhavnagar.
Okay કાકા, આપનું નામ?
રઘુવીરસિંહ ગોહેલ,
રઘુવીરસિંહ, કયા વિસ્તારમાં રહ્યો છો ને શું બનાવ બન્યો હતો?
રાણીકા વિઠ્ઠલેશ્વર રોડ ઉપર.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું કે એ લોકો રોજ રાતે દારૂ પીવે છે ગાડીમાં બેસીને. તો અમે એને સમજાવવા ગયા હતા કે ભાઈ, તમે ગાળું ન બોલો દારૂ પી પીને. પણ એ લોકોએ ઓચિંતાનો આવીને છરીઓને ધોકા લઈને આવીને સીધા મારવા જ માંડ્યા, ઘરના બૈરાને, મારા ભાણિયાને, મારા બાબલાને ને એને.
કેટલા વ્યક્તિ હતા એ લોકો?
એ લોકો ચાર જણા હતા.
શું નામ છે એમના?
એકનું નામ ચંદ્રેશ છે અને બીજા એના મામાના એના દીકરા છે. હું નથી, નામ નથી આવડતું મને.
કયા વિસ્તારમાં બન્યું છે અને કઈ જગ્યાએ બન્યું છે?
આપણે વિઠ્ઠલેશ્વર રોડ, ભોળેશ્વર મંદિરની બાજુમાં.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી હતી.